રામનગર ખાતે ફટાકડા ને ત્યાં પોલીસની તપાસ સુરત સ્પેશિયલ બ્રાન્ચ ડીસીપી દ્વારા તમામ પોલીસ સ્ટેશનમાં છે સૂચના પટેલ વિભાગ દ્વારા આપી સૂચના શહેરની તમામ ફટાકડાની સેફટી

જે કઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ તેઓ નિયમ મુજબનું લાયસન્સ ધરાવે છે કે કેમ જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ તેમ જ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ ફાયર સેફટી વગેરે અને એ ફાયર સેફટીના જે સાધનો છે એ પણ વેલિડિટી વાળા છે કે કેમ એ અમે ચેક કરી રહ્યા છીએ દુકાનમાં જે જુદા જુદા બોક્સમાં એમણે ફાયર રાખેલા છે તો એ ખરેખર એમાં શું છે એ પણ અમે ખોલીને ચેક કર્યા છે રેન્ડમલી અને હાલમાં અહીંયા કોઈ એવું એડવર્સ જણાઈ આવેલ નથી યોગ્ય સર્ટિફિકેટ છે બધું તારીખ મુજબ મેન્ટેન કરેલું છે અને બરાબર છે છતાં પણ હજુ અમે આગળ ચેક કરી રહ્યા છીએ જો લાયસન્સ નો જથ્થો મળી આવશે અથવા તો લૂઝ કોઈ મટીરિયલ કે જે એમનું વિક્રેતાનું લાયસન્સ છે પરંતુ કોઈ લૂઝ એક્સપ્લોઝિવ મટીરિયલ રાખેલાનું જણાઈ આવશે તો અમે એમની વિરુદ્ધમાં એક્ટ મુજબ જરૂર ગુનો દાખલ કરીને આગળ વધશું